એ હાલો ને જોવા, હાલો ને જોવા, હાલો ને જોવા, દાદા હાલો ને જોવા. એ રમવા આવ્યો, રમવા આવ્યો, રમવા આવ્યો, દાદો રમવા આવ્યો. અને ખરેખર સાહેબ, ભગવા ભેખના દરિયાની અંદર મારો બાપ બધાને એટલું કહું, જેટલા બધા માણા બેઠા ને, ખરેખર એક માવો ઓછો ખાજો ભાઈ રાજુ. અને આપણા મોજીલા ડાયરાને તો ખાસ એક માવો મારો બાપૈયો ઓછા ખાજો, પણ 5-50 રૂપિયા માતાના માંડવાની માલપા જો આવો રાવળદેવનો નાનો એવો બાળ માના માંડવાની માલપા આનંદ કરતો હોય ને ભલામણા, એ ખાવાની માલપા તાણ પડવા દે ને તેથી તો અમારી ભગવા ભેખની મેલડી ખોટી હો ભાઈ. એટલે 5-50 રૂપિયા નાખીને વધાવી લેજો. એ મારા વાલા, ભાગના હોતા લાગ્યો જગમાલ, એલો તે બાબુ બનાર જગમાલ. સોર્યો કરવા હાલ્યો જગમાલ, સોર્યો કરવા હાલ્યો જગમાલ. સાહેબ, એટલા બધા ભાઈઓ બેઠા, એટલા બધા બહેનો બેઠા, જાજુ નહીં હો મારા બાપુલ્યો. આ બહેનો એટલા બધા બેઠા ને બકાલામાંથી કટકી કર્યા હોય ને મારો બાપુલ્યો ભગવા ભેટનો દીકરો માના માંડવાની મારી પાસે આવો આનંદ કરાવતો હોય, એ ભલા માણા 5, 50, 100 રૂપિયા નાખીને વધારી લ્યો બકાલાની.